બધાને નમસ્કાર અને તમારા બધાનું ભાવભીનું સ્વાગત. વધુ એક સેશનમાં તમારું અભિવાદન. મિત્રો, ચોથા ધોરણમાં ભણતો એક વિદ્યાર્થી, નામ એનું દેવદૂત. તમે બરાબર સાંભળ્યું છે, દેવદૂત એનું નામ. મજાનો દીકરો. ચોથા ધોરણમાં એ ભણે, પણ વાંચવામાં એને મુશ્કેલી પડે, લખવામાં તો એનાથી પણ વધારે મુશ્કેલી પડે. એટલે જ્યારે એ ચોથા ધોરણમાં આવે છે તો એ વખતના એમના જે વર્ગ શિક્ષક છે, જે ક્લાસ ટીચર લીના મેડમ, એને નવાઈ લાગે છે કે આ વિદ્યાર્થી ચોથા ધોરણમાં આવી ગયો, બીજી શાળામાંથી આવ્યો છે, એને વાંચતા લખતા આવડતું નથી, તો કઈ રીતે એ ચોથા ધોરણ સુધી પહોંચી ગયો? એના પેરેન્ટ્સ સાથે વાતચીત થાય છે અને પછી એમને એવું કહે છે કે એ બહુ સ્લો લર્નર છે અને પ્રમોટ થતો ગયો છે, એટલે એને અટકાવવામાં નથી આવ્યો એક પણ ક્લાસમાં. એટલે સ્પેશિયલી એને ધ્યાન આપી અને એકદમ એટેન્ટિવલી અને એકદમ એની કેર લઈ અને ભણાવવામાં આવે તો એ સરસ રીતે આગળ ધપી શકે, એ પ્રકારની શક્યતા એમાં છે, એવું પ્રોફેશનલ્સ પણ કહે છે. એટલે ટીચર છે એ નક્કી કરે છે કે આ વિદ્યાર્થી છે એના પર હું ચીવટપૂર્વક, એકદમ રસપૂર્વક, ખંતથી ધ્યાન આપીશ અને એને એ રીતે ભણાવીશ. એટલે એની સાથેની વાતચીતમાં એ માયાળુ રીતે વર્તે છે, એને શીખવામાં પણ પોતે વધારે પ્રયત્ન કરે, એક્સ્ટ્રા ટાઈમમાં પણ એને બોલાવે. એટલે ધીમે ધીમે એમાં થોડા ફેરફારો થાય છે. પણ સૌથી મજાની જે વાત છે મિત્રો એ એ છે કે દેવદૂત છે એને શોખ છે ભ્રમણ કરવાનો, એટલે પ્રકૃતિ પ્રેમી છે. એટલે એ વિસ્તારમાં બગીચા હોય, ઉદ્યાન હોય, વનરાજી હોય, ત્યાં એ પહોંચી જાય. પક્ષી એને ખૂબ ગમે, જીવજંતુઓ એને ગમે, નાના નાના એવા પ્રાણી છે પાળતું એ પણ એને ખૂબ ગમે. એટલે એની સાથે ગરબો કેળવે, એની મૈત્રી કેળવે, એને પકડે, એની સાથે રમત કરે અને પોતે સરસ ફોટોગ્રાફી પણ કરે. એના પપ્પાએ એને બાયનોક્યુલર પણ લઈ આપેલું, એટલે એના થકી એ પણ પક્ષી નિરીક્ષણનો શોખ વિકસાવે છે અને આ રીતે એની પ્રકૃતિ પ્રેમ સાથેની યાત્રા આગળ ધપતી રહે છે. એટલે પોતે સરસ સ્કેચ પણ ડ્રો કરે, એનું ડ્રોઈંગ પણ ખૂબ સરસ. એટલે લીના મેડમ છે એમને થાય છે કે આના પર એ ફોકસ કરે તો એ ક્યાંય નીકળી શકે એવી શક્યતા છે. એટલે ભણાવવાનું તો સરસ ચાલે જ છે, પણ આ બાબત છે એના ધ્યાનમાં આવે છે અને પછી એને પ્રોત્સાહિત કરે છે. એણે જે બધા ફોટોગ્રાફ પાડ્યા છે અદ્ભુત છે. ક્યારેક તો એવું કરે કે એક નાનકડું પક્ષી એણે પકડ્યું હોય, એનું મિત્ર બની ગયું હોય, એ પક્ષીને લઈને પછી ટીચરના ઘરે પહોંચી જાય કે ટીચર જો હું ફ્રેન્ડને લઈને આવ્યો છું, અને નાનકડું કબૂતરનું બચ્ચું એની સાથે હોય, ટીચર પણ રાજી થાય. પછી એની માવજત કરે, એને છોડી મૂકે, ઉડાડી મૂકે, એ બધું કરે.
પછી એના જે ફોટોગ્રાફ છે એ એટલા અદ્ભુત છે, તસવીરો એટલી અદ્ભુત ઝડપી છે. એટલે લીના મેડમ એને એમ કહે છે કે તું આના વિશે સરસ કંઈક તારા વિચારો છે અભિવ્યક્ત કર, કારણ કે આખી પ્રક્રિયામાંથી તું પસાર થયો છે. અને પછી બીજા વિદ્યાર્થીની મદદ લઈ અને એના વિશે નેરેશન કરે, કારણ કે એ લખવામાં ખૂબ નબળો છે, એ સ્પેલિંગ પણ બરાબર નથી લખી શકતો, સ્લો લર્નર હોવાને કારણે આ બધી મુશ્કેલી છે. અને મિત્રો, થાય છે એવું કે થોડા સમય પછી મસ્ત મજાનું એક પુસ્તક પ્રકાશિત થાય છે દેવદૂત થકી. ટીચર એને મદદ કરે છે, હેલ્પ કરે છે અને દેવદૂતનું એ પુસ્તક છે. પુસ્તકમાં નેરેશન છે એ બીજા વિદ્યાર્થી મિત્રએ લખ્યું છે, પણ એની જે આખી પ્રોસેસ છે એ આખી દેવદૂતે એને કહેલી છે. એટલે દેવદૂતના વિચારો, દેવદૂતે જે પ્રક્રિયામાંથી પસાર થઈ અને જે પણ કંઈ અનુભવ્યું હોય, મહેસૂસ કર્યું હોય, સંવેદ્યું હોય, એ બધું જ આલેખિત થયું હોય છે. અને દ્રશ્ય તો અદ્ભુત છે. અને એ પુસ્તક જ્યારે પ્રકાશિત થાય છે, એનું વિમોચન થાય છે, શહેરમાં જે પણ બધા એ પ્રકારના પુસ્તક પ્રેમી મિત્રો છે, એ ઉપરાંત બીજી અન્ય એવી સંસ્થાઓ કે જે પ્રકૃતિ વિષયક કાર્ય કરતી હોય, અન્ય શાળા છે એના જે બધા સંચાલક શ્રી, પ્રિન્સિપાલ કે ટીચર્સ કે બીજા વિદ્યાર્થીઓ છે, આ બધા એમાં આમંત્રિત હોય છે. અને દેવદૂત છે એનું બધા અભિવાદન કરે છે, એને ખૂબ ખૂબ પ્રોત્સાહન આપે છે, અભિનંદન આપે છે અને કહે છે કે હજુ તું 13 વર્ષનો થયો અને 13 વર્ષની ઉંમરે તારું પુસ્તક છે એ પુસ્તક જગતમાં આવ્યું, તે ખરેખર અદ્ભુત કાર્ય કર્યું છે. લીના મેડમ છે એ તો એટલા બધા રોમાંચિત છે અને એટલા બધા ગદગદિત છે અને એટલા બધા ભાવ વિભોર છે, અને એ સ્પીચ આપતા એવું કહે છે કે આ અમારો એવો દીકરો છે, અમારો એવો વિદ્યાર્થી છે કે જેણે બીજાઓ કરતાં આઉટસ્ટેન્ડિંગ કંઈક અચીવ કર્યું છે. ભલે એના માર્ક્સ ઓછા આવે છે, આગળના વર્ષોમાં જે આવતા હતા એનાથી હવે તો થોડા સારા આવ્યા છે, પણ એ સિવાય એનામાં જે વિશેષ ઉપલબ્ધિ છે એના પર ધ્યાન કેન્દ્રિત કરી અને જે કાર્ય થયું છે એ તમામને પ્રેરિત કરે એવું છે. એટલે દેવદૂત છે એ ઘણા બધા વિદ્યાર્થીના જીવનમાં દેવદૂત બનીને આવે છે અને બધાને એ પ્રેરિત કરે છે કંઈક અદ્ભુત કરવા માટે. મિત્રો, શીખ, ઉપદેશ અથવા તો સરસ મજાનો સંદેશ છે એ આપોઆપ રિફ્લેક્ટ થાય છે, એ રેડિએટ થાય છે, એ પાસ ઓન થતો હોય છે જ્યારે આ પ્રકારની ઘટના છે એનાથી આપણે અવગત થતા હોઈએ, એમાંથી આપણે પસાર થતા હોઈએ. એટલે દેવદૂતે પ્રાપ્ત કરેલી પ્રશંસનીય સિદ્ધિ છે એને આપણે પણ બિરદાવવી જોઈએ. તો ડાયનેમિક બુક ફેન્સ આપે તમને ઈજન મસ્ત મજાના પુસ્તક વાંચવા માટે, પુસ્તક ગોષ્ઠી બેઠકમાં હાજરી આપવા માટે. નવું નવું વાંચો, વિચારો, મિત્રોમાં શેર કરો, ગમતાનો કરો ગુલાલ. એ માટે દરેક ક્ષણ પવિત્ર જ. પછી તમે રણમાં હો કે અરણ્યમાં, અત્યારે તમે કરતા હો ભ્રમણ કે નિરીક્ષણ કરતા હો કોઈ પક્ષીનું. આપો રજા સલીમ સોમાણીને. આવજો.